Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને સિદ્ધપુર ખાતે GMMFના ચેરમેન તથા નવનિયુક્ત સરપંચ સદસ્યશ્રીઓનો સન્માન સમારોહ યોજાયો. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં આજરોજ દૂધસાગર ડેરીના ચેરમેન અને ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના ચેરમેન અશોકભાઈ ચૌધરી અને પંથકમાં નવા ચૂંટાયેલા સરપંચ અને સદસ્યશ્રીઓના સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. આ સમારોહમાં પંચાયતી રાજ વિષયનો વર્કશોપ યોજાયો હતો. આ પ્રસંગે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે GMMFના ચેરમેન અશોકભાઈ ચૌધરી તથા પંથકના નવનિયુક્ત સરપંચ સદસ્યશ્રીઓનો હું દિલથી ધન્યવાદ આપું છું. મને વિચાર આવ્યો કે આ નવનિયુક્ત સરપંચ અને સદસ્યો દ્વારા ગામમાં સુખાકારી આવે તે માટે વર્કશોપ યોજવાનો વિચાર આવ્યો. આ વિચારને લીધે આજના વર્કશોપ જિલ્લાના અધિકારીઓ અને પદાધિકારીઓ દ્વારા પંચાયતી રાજ અને ગામડાઓના વિકાસ માટેની રાજ્ય સરકારની યોજનાઓ વિશે માહિતી આપવામાં આવી હતી. આ વર્કશોપના લીધે સરપંચશ્રી અને તેમની ટીમને ગામડાઓના વિકાસ માટેની રૂપરેખા બનાવવા અનુકૂળતા રહેશે અને આ રૂપરેખા બનાવી તેના પર કાર્ય કરશો તો ચોક્કસ ગામડાઓનો વિકાસ થશે તેનો મને વિશ્વાસ છે. અહીં યોજવામાં આવેલા વર્કશોપમાં જિલ્લા વિકાસ અધિકારી સી એક પટેલ અને સિદ્ધપુર પ્રાંત અધિકારી જય બારોટ દ્વારા વિકાસ ક્ષેત્રના પાયાની બાબતો વિશે તેમજ ગામડાનો કાયાપલટ કઈ રીતે કરવો તેના વિશે સુંદર માહિતી આપવામાં આવી હતી. મને વિશ્વાસ છે કે આયોજન સાથે આગળ વધવામાં આવશે તો લાભ મળશે, જેના લીધે ગામડામાં રોજગાર, શિક્ષણ, આરોગ્ય વગેરે ક્ષેત્રના વિકાસથી કોઈ વંચિત રહેશે નહીં. કેબિનેટ મંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે એકવીસમી સદી ભારતની છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારતે બે હજાર સુડતાલીસ સુધીનો મેપ બનાવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં બે હજાર સુડતાલીસ સુધીનો મેપ ગુજરાતે પણ બનાવ્યો છે. આ મેપના અનુસંધાને અહીં સરપંચશ્રીઓને કહેવા માગું છું કે ભાવિ પેઢીને તૈયાર કરવાની વ્યવસ્થા આપણે ભેગા મળીને કરીશું. આપણે સૌએ સાચી દિશા તરફ આગળ વધવા પ્રયત્ન કરવો જોઈએ. ચાલો આપણે ગામડાઓ વિકાસ કરીએ, જેથી ગામડામાં રોજગારીઓ મળી રહે તે માટે વિકાસના કામો માટે અગ્રેસર થઈએ. ગોકુળ ગ્લોબલ યુનિવર્સિટી સિદ્ધપુર ખાતે યોજાયેલા સેમિનારમાં GMMFના ચેરમેન અશોકભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે આજના પ્રસંગે વિશ્વાસ આપું છું કે ખેડૂતો અને પશુપાલકોના જીવનમાં બદલાવ આવે, તેઓના જીવનમાં ઉત્તરોત્તર વધારો આવે તે માટેની વ્યવસ્થા કરવામાં આવશે.
આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી સી એલ પટેલે પૂર્ણ પંચાયતલક્ષી વિવિધ યોજનાઓ અંગે માહિતી આપી હતી. આ ઉપરાંત સિદ્ધપુર પ્રાંત અધિકારી જય બારોટ દ્વારા સ્થાનિક સ્વરાજ્યના વર્કશોપ અંતર્ગત ચૂંટાયેલા સરપંચશ્રીઓ તેમજ સદસ્યોને પંચાયતી રાજ્ય વિશે માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ સુશ્રી હેતલબેન ઠાકોર ઠાકોર, રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર, સંગઠનના પદાધિકારીઓ તેમજ નવનિયુક્ત ચૂંટાયેલા સરપંચ અને સદસ્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. કમલેશ પટેલ, પાટણ.
સિદ્ધપુર વિધાનસભામાં તમામ સરપંચશ્રીઓ જે ચૂંટાયા, ઉપસરપંચશ્રીઓ અને એમના સદસ્યશ્રીઓ સાથે એક બહુમાનનો કાર્યક્રમ હતો. તેની સાથે સાથે અમૂલના ચેરમેન તરીકે આદરણીય અશોકભાઈ ચૌધરીજી ચૂંટાણા, એમનો પણ બહુમાનનો એક કાર્યક્રમ હતો. અને આ કાર્યક્રમની સાથે સાથે સમયની કિંમત સમજાય અને એને માર્ગદર્શન આપી શકાય એના માટે અધિકારીશ્રીઓને જોડ્યા. જિલ્લા વિકાસ અધિકારી, પ્રાંત અધિકારીશ્રી બધાએ ઉપસ્થિત રહીને એક સરસ ડિજિટલ ડિજિટલ દુનિયાની અંદર ડિજિટલ એક સરસ ફાઇલ બનાવી છે અમે. એ ફાઇલના માધ્યમથી દરેક સરપંચશ્રીઓને પહેલાંથી માંડીને શું કામ કરી શકાય એના માટેનું સારું માર્ગદર્શન આપવાની કોશિશ કરી છે. એની સાથે સાથે સરકારશ્રીની કઈ કેન્દ્ર સરકારની ગ્રાન્ટો છે, રાજ્ય સરકારની કઈ ગ્રાન્ટો છે અને બીજી વધારાની શું સુવિધાઓ પ્રાપ્ત થાય છે, સરપંચશ્રીએ કેવી રીતે કામ કરવું જોઈએ, એમની ફરજો શું છે, એ પ્રકારની વ્યવસ્થાનું માર્ગદર્શન અહીં આગળ આપવામાં આવ્યું છે. અને સાથે એક સંકલ્પ કર્યો છે કે બધું ભૂલીને આપણે પાંચ વર્ષ જ્યારે સરપંચશ્રી અને એની ટીમ અને ચૂંટાયેલા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અધિકારી, પદાધિકારી બધા ભેગા થઈને આ વિસ્તારનું આપણે એક સારું કેવી રીતે કામ કરી શકાય એકબીજાના સહયોગથી, એ પ્રકારના સંકલ્પ સાથે આજ અદ્ભુત કાર્યક્રમ યોજાયો. મને ચોક્કસ ખાતરી છે કે આ કાર્યક્રમના માધ્યમથી અનેક પ્રકારના વિકાસના કામો થશે.